નમસ્કાર.
નમસ્કાર.
ઓકે, તો આજે આપણે એક ગુલાબની અંદર બહુ આપણને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે ગુલાબની વાડીમાં અંદર, બરાબર. તો તમને હું ગુલાબની અંદર બહુ જબરજસ્ત રિઝલ્ટ બતાવવા જઈ રહ્યો છું. જો તમે આ વિડીયોને પહેલી વાર જોતા હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તો આવી નવી નવી અપડેટ તમને મળતી રહેશે, બરાબર. તો આજે હું તમને ગુલાબની વાડીમાં એક મસ્ત રિઝલ્ટ બતાવવા જઈ રહ્યો છું. સૌ પ્રથમ તમને ખાલી રિઝલ્ટ બતાવી દઈશ. આ તમે જોઈ શકો છો, બરાબર. ફૂટ તમે જુઓ ગુલાબની, બરાબર. કેટલા ફૂલ છે આ જુઓ, એક કરીએ છે, આ જુઓ, આખું એક નહીં પણ આખા તમે વાડીમાં જોઈ શકો છો એનો ગ્રોથ, એની લીલમ, બરાબર. ગુલાબની ફૂટ કેટલી થઈ છે. ઓકે, તો હવે આપણે ખેડૂત મિત્ર સાથે જ વાત કરીશું જેમને આ વાડી છે, બરાબર, જેમને આટલું જબરજસ્ત રિઝલ્ટ લીધું છે. તો એમણે આટલું બધું જબરજસ્ત રિઝલ્ટ લીધું તો આપણે કઈ રીતે લીધું, તો આપણે એમની સાથે જ વાત કરીશું, બરાબર. શું નામ તમારું?
અર્જુનભાઈ ભૈલાલભાઈ ઠાકોર,
અર્જુનભાઈ ભૈલાલભાઈ ઠાકોર. આ કયું ગામ તમારું? આ બાધીપુરા, બરાબર.
બાધીપુરા,
તાલુકો?
તાલુકો આણંદ, જિલ્લો આણંદ.
તાલુકો આણંદ, જિલ્લો આણંદ, બરાબર. તાલુકો આણંદ, જિલ્લો આણંદ, ગામ બાધીપુરા, અર્જુનભાઈ ઠાકોર.
ભૈલાલભાઈ.
ઓકે, તો હવે આ તમારી જે ગુલાબની વાડી છે, બરાબર, એમાં તમે આટલું જબરજસ્ત આ રિઝલ્ટ છે, તો આમાં તમે શું એવું વાપર્યું કે તમને આટલું જબરજસ્ત રિઝલ્ટ જોવા છે મળે છે?
હમ હમ આ દવા મગાવી.
આ દવા વાપરી હતી, બરાબર.
દવા
તો મિત્રો, એમને આપણી આ જય પરિવર્તન ઇન્ડિયાની જે આપણે દવા વાપરી છે, એક આપણી ક્રોપ પરિવર્તન, બરાબર, જે તમારે ફૂટફાટથી મળીને લીલમ છે, આ બધામાં કામ કરે, બરાબર. ગ્રીનરી સારી રાખે, ફૂટફાટ છે, ગ્રોથ પ્રમોટર રીતે આ કામ કરે છે. બીજું આપણું એક છે FT82, બરાબર, જે સ્ટીકર છે, જે તમારે સ્પ્રેડરિંગનું કામ કરે, બરાબર, દવાને ચોંટાડવાનું કામ કરે, પ્લસ કે તમારી જમીનમાં જે ક્ષાર છે, ક્ષારની નીચે ઉતારે, પીએચ મેન્ટેન કરે, બરાબર, એ એનું આ FT82નું કામ છે. તો આ બેનો તમે સ્પ્રે કર્યો આમાં વાડીમાં.
સ્પ્રે કર્યો. હા, પોણા વીઘાની.
કેટલા વીઘાની વાડી છે? 0.75 વીઘાની વાડી છે, બરાબર. કેટલી વાર સ્પ્રે કર્યો આનો?
બે વાર.
બે વાર સ્પ્રે કર્યો.
હમ
હવે તમે જે આ દવા નથી વાપરી, બરાબર, એની પહેલાં તમને આ વાડીમાં કંઈક તકલીફ હતી.
હમ
શું તકલીફ હતી?
ફૂટ જો એવી નથી આવતી.
ફૂટ જોવી એવી નથી આવતી, બરાબર.
હમ હમ બીજું છે એને માલનો સાઈઝ નથી પકડાતી.
બીજું? બરાબર. ખેડૂત મિત્રોને એવું કહેવું છે કે આમાં આપણી દવા નથી વાપરી એની પહેલાં એમને ફૂટ બરાબર નથી આવતી અને સાઈઝ નથી આવતી, બરાબર, બરાબર.
સાઈઝ
તો આ દવા વાપર્યા પછી બે સ્પ્રે કરે ને તમે, બે સ્પ્રે કર્યા પછી તમે અમને શું રિઝલ્ટ બતાવે લાગે છે?
બે સ્પ્રે કરે. બીજું સારું છે અને સાઈઝ સારી આવી છે કરીને.
બરાબર, રિઝલ્ટ સારું છે, સાઈઝ સારી આવી, પ્લસ બીજું ગ્રીનરી, બરાબર.
બસ ગ્રીનરી સારી આવી.
આ તમે જોઈ શકો છો, બરાબર. આ તમે જુઓ કેટલા બધા gulab બેઠા છે. એક એને જરા નજીક લાવજો ને ફોન, બરાબર. આ તમે જોઈ શકો છો છે, બરાબર. આ જુઓ gulab, આ તમે બધા છોડવા જોઈ શકો, એનો ગ્રોથ જુઓ, બરાબર, કેટલું જવાન બેઠું છે, કેટલા gulab છે, ટોટલી તમે જોઈ શકો છો. ગ્રીનરીથી માંડીને ગ્રોથ છે. ઓકે, તો આ દવા વાપર્યા પછી તમને કેવું લાગે છે?
સારું લાગે છે.
બરાબર. આ જે તમે એગ્રોમથી જે દવા લાવો છો એના કરતાં મોંઘી છે કે સસ્તી છે?
સસ્તી છે.
સસ્તી છે. એમનું એવું કહેવું છે, જે એગ્રોમથી જે દવા લાવે છે સ્પ્રે કરવા, એના કરતાં આપણી દવા એમને સસ્તી લાગી, પ્લસ કે રિઝલ્ટ એમાં લાગ્યું જોરદાર.
સારું, જોરદાર.
બરાબર. તો હવે તમારા એરિયામાં જે વ્યક્તિ ગુલાબની વાડી કરે છે એમને દવા વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ, રિઝલ્ટ મળશે 100%.
રિઝલ્ટ મળશે 100%. ભાઈ હું નહીં કહેતો, પણ ખેડૂત મિત્રોને એવું કહેવું છે કે આ જો તમે દવા ગુલાબમાં તમે વાપરો તો તમને રિઝલ્ટ 110% મળશે. બરાબર. હવે આ જે તમારી દવાની જો માહિતી જોતી હોય તો નીચે મારો નંબર છે, તો તમે મારો સંપર્ક કરી શકો છો. અને વિડીયોથી જતાં પહેલાં જો તમે વિડીયોને હજુ લાઇક ના કરી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકવાર હજુ એમને એકવાર આ બતાવી દેજો રિઝલ્ટ. એક ડાળખે નહીં પણ તમે બધા જોઈ શકો, આ નવી નવી ફૂટ જોવા ચાલુ થઈ ગઈ છે, નવી ફૂટ છે આ gulab જુઓ. બરાબર. આ જુઓ કેટલા બધા gulab બેઠા છે અંદર, ફરાય એવું નહીં, પણ આ તમને ખાલી દૂરથી બતાવી દઉં. બહુ જબરજસ્ત એમને રિઝલ્ટ મળ્યું છે ગુલાબની વાડીની અંદર. ઓકે, બરાબર છે. તો એમને તો રિઝલ્ટ મળી ગયું. ઓકે, તો હવે જો તમારે આની કંઈક નવી માહિતી, આની પ્રોડક્ટની માહિતી જોતી હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો. મારો નીચે નંબર આપેલો જ છે વિડીયોની નીચે. બરાબર. અને ફરી તમને હજુ એકવાર કહીશ કે જો આ વિડીયોને, આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી એગ્રી પરિવર્તન ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, તો તમને આવી નવી નવી અપડેટ તમને મળતી રહેશે. Thank you.